आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
સમતા એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ ધોળકા દ્વારા પ્રથમ સમૂહ લગ્ન ઉત્સવ શાનદાર રીતે યોજાયો. સમતા એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ ધોળકા દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સમાજ ભવન, ધોળકા ખાતે અનુસૂચિત જાતિના પ્રથમ સમૂહ લગ્ન ઉત્સવમાં 16 યુગલોને બૌદ્ધિસ્ટ વિધિ અનુસાર તથાગત બુદ્ધ અને ડોક્ટર બાબા સાહેબની સાક્ષીમાં અને સમગ્ર સમાજની ઉપસ્થિતિમાં લગ્ન ગ્રંથિથી જોડવામાં આવ્યા. લગ્ન સમારંભના અધ્યક્ષ તરીકે સામાજિક અગ્રણી અને નિવૃત્ત નાયબ અધિક્ષક જીબી ધોળકાના શ્રી તુલસીભાઈ શમાભાઈ પરમાર. સમગ્ર કાર્યક્રમમાં ભોજન સમારંભના દાતા શ્રી કિશોરભાઈ માઘાભાઈ વેગડા, મુખ્ય મહેમાન તરીકે income tax officer Shri, President, All India Income Tax SC Employee Welfare Shri Rajendra Kumar Parmar, secretary Shri Chetanbhai Rathod, builders અને સામાજિક અગ્રણી અતિથિ વિશેષ શ્રી કમલેશભાઈ આર ચૌહાણ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એન્જિનિયર ખોડીદાસભાઈ ચૌહાણ, સામાજિક અગ્રણી શ્રી ચિકાભાઈ અલગોતર, રિદ્ધિ સિદ્ધિ ક્રેડિટ કોઓપરેટિવ લિમિટેડના ચેરપર્સન શ્રી મીનાક્ષીબેન લકુમ, બિલ્ડર શ્રી નીતેશકુમાર ટી ઠક્કર, સામાજિક અગ્રણી શ્રી ગલાભાઈ રાઠોડ, ધોળકા નગરપાલિકાના પ્રમુખ શ્રી અશોકભાઈ મકવાણા, પૂર્વ ધારાસભ્ય શ્રી કાંતિભાઈ લકુમ, માધવ ક્રેડિટ સોસાયટીના સેક્રેટરી શ્રી દીપકભાઈ રાઠોડ, લગ્ન વિધિ કરાવનાર પ્રોફેસર ડોક્ટર શ્રી હરપાલ બૌદ્ધ અને જાગૃતિબેન બૌદ્ધ, ક્ષમતા એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ ડોક્ટર ભીખાભાઈ વેગડા, ઉપપ્રમુખ શ્રી ગોવિંદભાઈ વાઘેલા, ડાયાભાઈ પરમાર, કોષાધ્યક્ષ અર્જુનભાઈ પરમાર, નિવૃત્ત ખેતી
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।